તો જય હિન્દ, જય માતાજી ને જય દ્વારકાધીશ. હવે પહેલાં તો તમે હે ને એક વીડિયો જોવો, એક ભણવાનો છે, એક વીડિયો જોવો, પછી આપણે આગળ વાત કરી. આ વીડિયો જોઈને તો તમે સમજી જ ગયા છો કે દેવોના દેવ મહાદેવ નું આ અપમાન કરે છે આ ભડવો, જે શિવલિંગ માથે પગ રાખીને ભગવાન શિવનું અપમાન કરે છે. તો આ વીડિયો જો તમે સનાતની હોય, જો તમે કટ્ટર હિન્દુ હોય ને, તો બને એટલા વીડિયો શેર કરો, જેથી આવા ભડવાઓને કડકમાં કડક સજા થાય અને બીજા પણ અમુક ભડવાઓને ભાન આવે. જે આપણે હિન્દુમાં જ અમુક આવા ભડવા છે અંદર, જે અંદર રહીને માત્ર ને માત્ર હિન્દુ ધર્મને બદનામ કરતા હોય છે અને પોતાની જાતને ભગવાનથી પણ મહાન માનતા હોય છે. તો જેમ બને એમ આ વીડિયો શેર કરો, જેથી આવા ભડવાઓને કડકમાં કડક સજા થાય. આ વીડિયો ક્યાંનો છે એ તો મને નથી ખબર, પણ આપણા બધાની ફરજ છે કે આવા ભડવાઓને કડકમાં કડક સજા થાય, જે સનાતન ધર્મને બદનામ કરતા હોય છે અને માત્ર એને પોતાની જાતને જે ભગવાનથી મહાન માનતા હોય છે. તો જય હિન્દ, જય માતાજીને જય દ્વારકાધીશ. વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં ભાઈઓ, કે આવા ભડવાઓને હજી એક બે જ આવા સજા થાય ને એટલે બીજા ઓટોમેટિક સુધરી જાય. એટલે જેમ બને એમ વીડિયો શેર કરો.